સંજેલી પંચાયતે માલિકના સર્વે નંબરમાં ગંદકીનો ઢગલો નાખ્યો અન્ય જગ્યાએ ખસેડવા વિધવાબેનની માંગ પંચાયત તંત્ર ગંદકીનો ઢગલો દૂર કરશે તો હું ખેતી કરીશ તેમ કરીને બે વરસથી રજૂઆત પરંતુ વિધવાને સરપંચ તલાટી ધરમધક્કા ખવડાવે ન્યાય માટે વિધવાબેન પંચાયતના દ્વાદના ધક્કા ખાઈ ખાઈ ચપ્પલ ઘસી ગયા પરંતુ તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું અગાઉ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાથી વિધવાના ખેતરમાં ટેમ્પરરી ગંદકીનો ઢગલો નાખ્યો હતો તે ગંદકીનો ઢગલો દૂર કરાવવા વિધવાની માંગ સંજેલી પંચાયતના તલાટી સરપંચ વિધવાબેનને ન્યાય આપવા નિષ્ફળ નીવડી હોય તેમ જોવાઈ રહ્યું છે બે વર્ષથી પંચાયતના ધક્કા ખાઈ રહેલી વિધવાબેનને ન્યાય મળશે કે કેમ ક્યાં સુધી આ તંત્ર વિધવાબેનને દોડાવશે વિધવાબેનને ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ ભટકવું પડશે કે પછી પંચાયત તંત્ર ગંદકીનો ઢગલો દૂર કરશે ખેતરમાં ગંદકીના ઢગલા ને લઈ વિધવા પોતાના ખેતરમાં ખેતી નથી કરી શકતી વિધવા ખેતી કરવી છે પરંતુ આ આ ગંદકીના ખેતી થઈ શકતી નમ પંચાયતને ખુલ્લી ચેલેન્જ આપી બે દિવસમાં મારા ખેતરમાંથી ગંદકીનો ઢગલો દૂર કરવામાં આવશે નહીં તો તલાટી સરપંચ વિરુદ્ધ ફરિયાદ કરીશ સાથે તાલુકા જિલ્લા અને મુખ્યમંત્રીમાં સુધી રજૂઆત કરીશું વધુ સમાચાર જોવા માટે સંજેલી લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરો શેર કરો અને લાઇક કરો મહેન્દ્ર ચારેલ દાહોદ સ્લોતી ઉસાબેન ભરતભાઈ ગામ સંજેલીસ ના સરપંચ શ્રી મનાભાઈ વેલજીભાઈએ મારા ખેતરમાં કચરો નાખ્યો છે એના કચરાના નાખે બે વર્ષ થઈ ગયા અને આ દિવાળી ઉત્તરાયણ પર ત્રીજું વર્ષ ચાલુ થઈ જાય પણ હજુ કચરો મારા ખેતરમાંથી લેતા નથી અને લેવા હું દોડી દોડીને થાકી ગઈ સરપંચ તલાટી બધા ભેગા મળી ને મારા ખેતર માં કચરો નાખી લઈ લેશું નાખ્યું હજુ સુધી લેતા મોટા મોટા ઢગલા છે મારા નાના નાના છોરા છે એમને ખેતી લાયક મારું શું ખવડાવવાનું ખેતીમાં ખેતી માં કચરો નાખેલું તો મારે ખેતી કેવી રીતના કરવાની કચરો રાત દિવસ બે દિવસ દિવસ અને બે નાઈટ

મારે એમના કચરો લેવડાવવાની માંગ છે ના લે તો તમે શું કરશો હું પોલીસ કેસ કરી ફરિયાદી કરીશ કોના પર સરપંચ ઉપર સરપંચ તલાટી પંચાયત ઉપર કેસ કરીશ નંબર નાખ્યો